આગળ વાત નવસારીની કે જ્યાં બીલીમોરા નગરપાલિકાએ ખરીદેલું મશીન લાંબા સમયથી ધૂળ ખાઈ રહ્યું છે. બીલીમોરા નગરપાલિકાએ વર્ષ બે હજાર અઢારમાં રસ્તા પરથી ધૂળ દૂર કરવા માટે આશરે ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે એક આધુનિક મશીન ખરીદ્યું હતું. મશીનના નિભાવ માટે વધારાના વીસ લાખ રૂપિયા જેટલો એજન્સીને ચાર્જ પણ ચૂકવ્યો, એટલે કે કુલ સાહીઠ લાખ રૂપિયાનો ખર્ચ આ પ્રોજેક્ટ પાછળ થયો. પરંતુ આજે આ મશીન બિનઉપયોગી હાલતમાં છે. શરૂઆતના ચાર મહિના આ મશીન ચાલુ રહ્યા બાદ મશીન બંધ હાલતમાં છે. જે મશીનને ધૂળ સાફ કરવા માટે ખરીદવામાં આવ્યું હતું તે મશીન હાલ અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે. સમગ્ર મામલે વિપક્ષે સવાલ ઉઠાવ્યા. પાલિકાના પ્રમુખનું કહેવું છે કે મશીન ફરીથી શરૂ કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. મશીન શરૂ કરવા પાછળ વધુનો અઢી લાખનો ખર્ચ કરવો પડશે.
અમારે એવું છે કે ક્યાં મશીનને ફરીથી ચાલુ કરે અથવા અને નવું મશીન લાવે, પરંતુ હવે પ્રજાના પૈસા બગડવા જોઈએ નહીં.
કેટલા દિવસ ચાલ્યું?
આ મશીન લાવીને સાત મહિનાથી આઠ મહિના ચાલ્યું છે. ચોમાસાના ચાર મહિના બંધ કરી દેવામાં આવેલું હતું.
કેટલા વખતથી બંધ છે?
આ મશીન છેલ્લા ચાર ચાર સાડા ચાર વર્ષથી બંધ છે.
એ ઘણા સમયથી મશીન બંધ પડ્યું છે. હવે આથી આપણે એનો અંદાજ પણ કઢાવી લીધો છે અને ટૂંક સમયમાં આપણે મશીનને ચાલુ કરવા જઈ રહ્યા છે. બીલીમોરાના ઘણા એવા રોડ છે કે ત્યાં આ મશીનનો ઉપયોગ થઈ શકે છે અને આ મશીન હવે ટૂંક સમયમાં ચાલુ કરીશું, કારણ કે સરકાર બી સ્વચ્છતા ઉપર ધ્યાન આપે છે અને આપણે પણ બીલીમોરાની જનતાને સ્વચ્છ રાખીએ, રસ્તાઓ સ્વચ્છ રાખીએ, એ રીતે આપણે આ કામ કરવા જઈ રહ્યા છે આગળ.